ભરૂચ લાંચ રૂશ્વત વિરોધી શાખાએ સપાટો બોલાવી કસ્ટમ ઇન્સ્પેક્ટરને રૂપિયા ચાલીસ હજારની લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડતા ચકચાર મચી જવા પામી છે. હાલ સમગ્ર રાજ્યમાં લાંચ રૂશ્વત વિરોધી શાખાએ અભિયાન હાથ ધર્યો છે અને લાંચિયા અધિકારી પર તવાઈ બોલાવવામાં આવી રહી છે, ત્યારે ભરૂચમાં પણ વધુ એક અધિકારી લાંચ લેતા ઝડપાયો હતો. ભરૂચના દહેજ ખાતે આવેલ સેઝ વનમાં ફરિયાદી કંપનીઓમાં ગ્રીનફિલ્ડ ઇન્ડસ્ટ્રીયલ પ્રોજેક્ટનો વેપાર કરતા હતા. આ પ્રોજેક્ટમાં તેઓને દહેજ જીઆઈડીસીમાં આવેલ સેઝ વનના ગેટની અંદર સિવિલ સેન્ટિંગનો સામાન લઈ જવા માટે અને સામાન બહાર કાઢવા માટે સેઝ વનના ગેટ પર ચેકિંગ કરાવી પેપર પર સહી અને સિક્કો મરાવવાનો હોય છે. આ બનાવમાં ફરિયાદીનું સેઝ વનમાં ચાલતું કામ પૂરું થઈ જતા સામાન પરત લેવા માટે જરૂરી સહી સિક્કા માટે દહેજ સેઝ વનના કસ્ટમ ઇન્સ્પેક્ટર મુકેશ કુમાર રામજીન સિંઘે તેઓ પાસે રૂપિયા ચાલીસ હજારની લાંચની માંગણી કરી હતી. આ અંગે ફરિયાદીએ ભરૂચ એસીબીનો સંપર્ક કરતા એસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર એમ જે શિંદે દ્વારા છટકું ગોઠવવામાં આવ્યું હતું, જેમાં કસ્ટમ ઇન્સ્પેક્ટર રૂપિયા ચાલીસ હજારની લાંચ લેતા રંગે હાથ ઝડપાઈ ગયો હતો. લાંચ રૂશ્વત વિરોધી શાખાએ અધિકારી વિરુદ્ધ ગુન્હો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.